સુરતના પાંડેસરા વિસ્તારમાંથી છ વર્ષે બાળકનું થયું અપહરણ સુરતના પાંડેસરા વિસ્તારમાંથી છ વર્ષે બાળકનું થયું અપહરણ ટૂંક જ સમયમાં છ વર્ષીય બાળકને પાંડેસરા પોલીસે અપહરણ કરતાની ચુંગલમાંથી મુક્ત કરાવી બાળકનું હેમખેમ રીતે પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું રિપોર્ટર સુનિલ ગાંજાવાલા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને સાડા વાગે જ્યારે ઘરે પરત આવી તો તેમના ત્રણ બાળક બાળકીઓ છે તો એ આમાંથી એક છ વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા જે જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખાણમાં લગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને અત્યાર સુધી કારણ સ્પષ્ટ નહી થયા બટ પાણીપુરી ખાવાની બહાનાથી એમને ભલાવી ફસલાવીને લઈને ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર એમને ગામ લઈ જવા માંગતા હતા એવી જાણકારી સામે આવી છે